આજરોજ પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિસ્પેક્ટેડ એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિ તહેવારના ભાગરૂપે કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઉપરાંત વડોદરા તાલુકા તથા વડુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા પોલીસના માણસો ઉપરાંત એસઆરપીની એક કંપની જીઆઈડી હોમગાર્ડના માણસો સાથે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવેલું તથા એરિયા ડોમિનેશનની કામગીરી કરવામાં આવેલી જેના કારણે ગુજરાત પોલીસની જે એ નીમ છે કે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી એ એ સેફ એન્ડ સિક્યોર નવરાત્રીને સાર્થક કરવા માટે વડોદરા ગ્રામે પોલીસ ત બધી જ રીતે તૈયાર છે અને આ ઉપરાંત હું જનતાને પાદરાની જનતાને પણ મેસેજ કરીશ કે કોઈપણ જાતના સોશિયલ મીડિયા પર કોઈ સ્ટોરી કે કોઈ પોસ્ટ કે કોઈપણ જાતનું ધાર્મિક લાગણી દુભાય કે કોઈપણ સમાજની લાગણી દુભાય એવી કોઈ પોસ્ટ ન કરવી જેની તૈયારીના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશન ઉપરાંત જિલ્લા ઓફિસ ખાતે પણ સાયબર સેલની જે રચના કરવામાં આવી છે જેની ચોવીસ કલાક આના ઉપર વોચ રાખવામાં આવે છે થેન્ક યુ અલગ અલગ વચ્ચે રહી સુરક્ષા પ્રદાન કરવામાં મેં જેમ કીધું એ પ્રમાણે સેફ એન્ડ સિક્યોર નવરાત્રીને સાર્થક કરવા માટે પોલીસ દ્વારા ગ્રામ્ય પોલીસ દ્વારા જે સી ટીમની જે છે એ એ ઉપયોગ કરવામાં આવે છે જેમાં સી ટીમની મહિલાઓ દ્વારા ચોરી અને એ જે પરંપરાગત યુનિફોર્મમાં ગરબા ગ્રાઉન્ડ પર ગરબા પણ રમવામાં આવશે અને સાથે એ લોકો કાયદો અને વ્યવસ્થા માટેની પણ પૂરા પૂરા કામ કરશે આ ઉપરાંત હેલ્પ

કેમેરા છે એ તમામ જે જે પણ રીતે સર્વેલન્સ પોલીસ રાખી શકે તમામ પદ્ધતિ દ્વારા સર્વેલન્સ રાખીને સેફ એન્ડ સિક્યોર નવરાત્રી થાય એ માટે વડોદરા ગ્રામ્ય પોલીસ પૂરી રીતે સજ્જ છે યસ બસ મારો આ જ મેસેજ છે કે શાંતિપૂર્ણ રીતે આગામી તહેવાર આપવા ઉજવો અને કોઈપણ રીતે ભામા કોઈપણ વાતો અને સોશિયલ મીડિયાની કોઈપણ ખોટા મેસેજોને ધ્યાને ના આપીને પોલીસનું ધ્યાન દોરીને કાયદો અને વ્યવસ્થાને પોતાના હાથમાં ના લઈને શાંતિપૂર્ણ રીતે તહેવાર આગામી ઉજવે એવી વડોદરા ગ્રામ્ય પોલીસોથી શુભકામના पाठुछन्